જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ અને ઓમ નમઃ શિવાય. કેમ છો બધા? તમને મારી Om Bhakti kirtan ચેનલમાં સ્વાગત છે. તો આજે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ છે અને શ્રાવણ મહિનો સોમવારે પૂર્ણ થાય છે અને શ્રાવણી સોમવારે અમાસ પણ છે, એટલે સોમવતી અમાવસ્યા પણ કહેવામાં આવે છે. તો આ મહાફળદાયી આ વ્રત પવિત્ર શ્રાવણ માસની અમાસે કરવું જોઈએ. જો અમાસ અને સોમવાર આવતો હોય તો આ વ્રત છે એ સહસ્ત્ર ગણ ફળ આપે છે. તો પ્રાતઃકાળે સ્નાન કરી પ્રથમ શિવજીનું અને ત્યારબાદ શ્રી વિષ્ણુનું પૂજન કરવું. ઘીનો દીપક પ્રગટાવી હાથમાં આઠ ફળ લઈ અને એકસો આઠ પ્રદક્ષિણા કરવી. શિવ સહસ્ત્ર નામના જાપ કરવા. ફળના બદલે સૂતરની આંટી પણ લઈ શકાય. વ્રતના દિવસે વાર્તા સાંભળ્યા પછી જ ઉપવાસ કે એકટાણું કરવું. પૂર્વકાળે ચંપાવતી નામની એક નગરી હતી અને આ નગરમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહે. એમને સાત દીકરા અને એક દીકરી હતી. સાતેય દીકરા પરણેલા હતા, માત્ર દીકરી જ કુંવારી હતી, એ પણ યુવાન થઈ ગઈ હતી. એક દિવસની વાત છે, બ્રાહ્મણના ઘેર એક સાધુ પધાર્યા. પણ બ્રાહ્મણીએ સાધુને આસન આપીને ચરણ ધોયા, પ્રેમથી જમાડ્યા. પછી સાતેય દીકરા અને સાતેય વહુઓ સાધુને પગે લાગ્યા. સાધુએ સાતેય વહુને અખંડ સૌભાગ્યવતી ભવના આશીર્વાદ આપ્યા. પછી મેનાવતી નામની દીકરી પ્રણામ કરવા ગઈ તો તેને ધર્મવતી ભવના આશીર્વાદ આપ્યા. મા દીકરીને નવાઈ લાગી. પ્રણામ કરીને પૂછ્યું કે હે મહારાજ, મારી પુત્રીને અખંડ સૌભાગ્યવતી ભવના આશીર્વાદ કેમ ન આપ્યા? ત્યારે સાધુ ગંભીર અવાજે બોલ્યા કે હે પુત્રી, તારા ભાગ્યમાં સૌભાગ્ય સુખ નથી. ચોરીના ચાર ફેરા પૂર્ણ થતાં જ તારા પતિનું સર્પદંશના કારણે મૃત્યુ થશે. આ શબ્દો સાંભળતા જ મેનાવતીની આંખમાંથી ચોધાર આંસુ વહેવા લાગ્યા. મા દીકરી બંને સાધુ મહારાજને આજીજી કરવા લાગી, કરગરવા લાગી. ત્યારે સાધુ બોલ્યા કે હે પુત્રી, વિધિના લેખમાં કોઈ મેખ મારી શકતું નથી. કાળને માત્ર શિવજી જ રોકી શકે છે. માટે સિંહલ દ્વીપમાં રહેતી શિવજીની પરમ કૃપા પ્રાપ્ત કરનાર સોમન ઘાચણ જો આ લગ્નમાં હાજર રહે ને તો કદાચ તને અખંડ સૌભાગ્યવતી પ્રાપ્ત થાય. સાધુ મહારાજ તો ઉપાય જણાવીને ચાલ્યા ગયા, પણ મા દીકરી ચિંતાતુર થઈ ગયા, કારણ કે સિંહલદ્વીપ જવું સી રીતે? મેનાવતીએ સાતેય ભાઈઓને વિનંતી કરી, પણ સિંહલદ્વીપનું નામ પડતા જ ભાઈઓને પરસેવો વળી ગયો, કારણ કે એ તો મોતની સફર હતી. સામે ચાલીને મરવા કોણ તૈયાર થઈ જાય? તે છતાં બહેનના હિતના કારણે સૌથી નાનો ભાઈ મહાદેવ હતો એ તૈયાર થઈ ગયો. બ્રાહ્મણ, બ્રાહ્મણી અને ભાઈ બહેન ચારેય સિંહલદ્વીપ જવા રવાના થયા.
પડતા, આખડતા, રખડતા, રઝળતા, પહાડોને પર્વતો ઓળંગતા, ખીણોને કંદરાઓ વટાવતા, વનોને જંગલો વીંધતા, હિંસક પ્રાણીઓથી બચતા ચારેય જણા મહાસાગરને તીરે પહોંચ્યા ત્યારે અધમુઆ થઈ ગયા હતા. વસ્ત્રો તાર તાર થઈ ગયા હતા. દેહ ઉઝરડાઈ ગયો હતો. સામે મહાસાગરના લોઢા જેવા મોજા ઉછળતા જોઈ ચારેય લમણે હાથ દઈને બેસી ગયા. ચારેયની આંખમાંથી આંસુ વહી રહ્યા હતા. જે વડ નીચે આ ચારેય હતાશ થઈને બેઠા હતા ને એ વડ ઉપર એક ગીધ રહેતો હતો. બપોર થતાં ગીધ પોતાના બચ્ચાઓને માટે ભોજન લઈને આવ્યો ત્યારે બચ્ચા બોલ્યા કે હે પિતાજી, આજે આંગણે અતિથિ આવ્યા છે, પહેલાં એમને ભોજન કરાવો, પછી જ અમે જમીએ. ગીધ તરત મીઠા મીઠા ફળ લઈ અને બ્રાહ્મણ બ્રાહ્મણી પાસે આવ્યો. ત્યારે બ્રાહ્મણ ગળગળા અવાજે બોલ્યો કે હે દયાળુ પંખીરાજ, તમારો ઘણો આભાર, પણ અમારા પર દુઃખનો જે પહાડ તૂટી પડ્યો છે એના લીધે અમારી ભૂખ તરસ મટી ગઈ છે. આ સાંભળીને ગીધ બોલ્યો કે કૃપા કરીને તમારા દુઃખની મને વાત કરો, મારાથી થશે તો હું મદદ કરીશ. ત્યારે બ્રાહ્મણે બધી વાત કરી. વાત સાંભળીને ગીધ બોલ્યો કે આમાં કઈ મોટી વાત છે, બેસી જાઓ મારી પાંખ ઉપર, ઘડી બે ઘડીમાં તમને સિંહલદ્વીપ પહોંચાડી દઉં, પણ પહેલાં તમે ભોજન કરી લો. ચારેય પેટ ભરીને જમ્યા. શક્તિશાળી ગીધે ચારેયને પોતાની પાંખ ઉપર બેસાડી દીધા. મહાસાગર પાર કરીને સિંહલદ્વીપ પહોંચાડી દીધા. નગરની શોભા અને ભવ્યતા જોઈને બધાની આંખો અંજાઈ ગઈ. સોમન ઘાંચણને આખું નગર ઓળખતું હતું. સાત માળની હવેલી એ પોતાના સાત દીકરા સાથે રહેતી હતી. નોકર ચાકર ખમ્મા ખમ્મા કરતા હતા. સાહેબીની છોડ ઉડતી હતી. પાણી માંગે તો કનકના કળશમાં કેસરવાળું દૂધ હાજર થાય એવી સાહેબી હતી. હવેલીમાં પગ મૂકતા જ મેનાવતીએ સોમન ઘાંચણના પગ પકડી લીધા અને રડતા રડતા પોતાની દુઃખની વાત કરી. સોમન ઘાંચણ ઘણી દયાળુ હતી. શિવની અપાર કૃપા હતી એના ઉપર. તત્કાળ એ મેનાવતીની સાથે આવવા તૈયાર થઈ. એની પાસે એક પવન પાવડી હતી. એના ઉપર ચારેયને બેસાડીને શિવજીનું નામ લઈ મંત્ર ભણ્યો ત્યાં જ પવન પાવડી સડસડાટ કરતી આકાશ માર્ગે પલકવારમાં તેઓ ચંપાવતી નગરીમાં પહોંચી ગયા. બ્રાહ્મણ બ્રાહ્મણીએ તત્કાળ મેનાવતી માટે યોગ્ય મૂર્તિઓ શોધી કાઢ્યો. ઘડિયા લગ્ન લેવાયા અને વાજતે ગાજતે જાન આવી. વરરાજાને માયરે પધરાવ્યા. જેવા વરરાજાએ ચાર ફેરા પૂરા કર્યા ત્યાં જ એક કાળોતરો નાગ ફૂંફાડા મારતો ત્યાં આવ્યો અને વરરાજાને દંશ મારીને પાણીના રેલાની જેમ સરી ગયો. કાળી ચીસ પાડીને વરરાજા તો ઢળી પડ્યા.
માંડવામાં સન્નાટો છવાઈ ગયો. તત્કાળ ત્યાં રોકડ થવા લાગી, પણ સોમન ઘાંચણે બધાને શાંત કર્યા. જમણા હાથમાં ગંગાજળ લઈ એમાં સોમા એમાં સોમવતી અમાસના વ્રતનું પુણ્ય મૂક્યું અને શિવનું નામ લઈ અને અંજલિ મેનાવતીના પતિના શબ ઉપર છાંટી. તત્કાળ એ આળસ મળીને બેઠો થઈ ગયો. મેનાવતી અને બ્રાહ્મણ બ્રાહ્મણી તો સોમન ઘાંચણના પગમાં પડી ગયા. ત્યારે ઘાંચણ બોલી કે હવે મને જવા દો, કારણ કે મારા સાતેય દીકરાના પ્રાણ પંખેરું ઉડી ગયા છે. જો હું તત્કાળ ત્યાં નહીં પહોંચું ને તો તેમના સબ એમના સબ બાળી નાખવામાં આવશે. સોમન ઘાંચણ તત્કાળ પવન પાવડી પર સવાર થઈને સિંહલ દ્વીપ પહોંચી ગઈ. જઈને જોયું તો સાતેય દીકરાના સબ પડ્યા છે. લોકો રોકડ કરે છે. તત્કાળ સોમન ઘાંચણે ગંગાજળ લઈને સાત સોમવતી અમાસનું પુણ્ય મૂકીને અંજલિ છાંટી. અંજલિ છાંટતા જ સાતેય દીકરા આળસ મરડીને સજીવન થયા. લોકોએ ભોળાનાથનો જયનાદ ગજાવ્યો. હે શિવશંકર, તમે જેવા મેનાવતીને ફળ્યા એવા શ્રાવણી અમાસનું વ્રત કરનાર સૌ ભાવિક શ્રદ્ધાળુ નરનારીને ફળજો. ઓમ નમો શિવાય. જો તમને આ અમાસનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને ઓમ નમો શિવાય.